સૌથી પહેલા દોસ્તો આપણે વાત કરીએ તો ઓક્ટોબર મહિના અંગે આવી નવી આગાહી. તો ચોમાસાની વિદાય થાય તે પહેલા જ ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં પાંચ ઓક્ટોબર શનિવાર સુધીમાં વરસાદ નોંધાઈ શકે છે. તો બીજી તરફ આજે એટલે કે બે ઓક્ટોબરથી ગુજરાતમાં વરસાદનું જોર પણ સતત ઘટી રહ્યું છે. જો કે આ મહિનામાં નવરાત્રી દરમિયાન પણ વરસાદની આગાહી છે. તો ઓક્ટોબરમાં લોકોને ગરમીનો પણ અનુભવ થશે. તો સાથે જ બંગાળની ખાડીમાં પણ વાવાઝોડું સક્રિય થઈ શકે છે. તો આમ ઓક્ટોબર મહિનામાં લોકોને વરસાદની સાથે ઠંડી પ્રસરતા ઠંડી પણ લાગશે ને સાથે ગરમીમાં પણ લાગશે. તો દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સરકાર સામે આંદોલનનું રણશીંગું. તો રાજ્ય સરકાર સામે વધુ એક આંદોલનનું રણશીંગું ફૂંકાયું છે. તો રાજ્ય રેશન શોપ ડીલર એસોસિએશન દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે પહેલી ઓક્ટોબર એટલે કે ગઈકાલથી જ સમગ્ર રાજ્યમાં સત્તર હજારથી વધુ રેશન શોપ ડીલરો દ્વારા રેશનિંગના જથ્થાનું વિતરણ કરવામાં આવશે નહીં. તો બોતેર લાખથી વધુ પરિવારો રેશનિંગના જથ્થાથી પણ વંચિત રહેશે. જ્યારે જ્યાં સુધી રાજ્ય સરકાર દ્વારા આ માંગણીઓનો નહીં ઉકેલે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાની આવી પણ ચીમકી આપી હતી. આગળ દોસ્તો વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દ્વારકા એક્સપ્રેસ વે ઉપર ટોલ પ્લાઝા નહીં હોય. જ્યાં દોસ્તો દ્વારકા એક્સપ્રેસ વે અનેક આધુનિક સુવિધાઓ સાથે બનાવવામાં આવ્યો છે. તો તેને દિલ્હી એનસીઆરમાં ટ્રાફિકની વ્યવસ્થા સુધારવા માટે પણ વિકસાવવામાં આવ્યો છે. તો આ આધુનિક રોડ ટોલ પ્લાઝા વગરનો દેશનો પ્રથમ એક્સપ્રેસ વે બનવા જઈ રહ્યો છે. જ્યારે તેને ફ્રી ફ્લો ટોલિંગ સિસ્ટમ નામ પણ આપવામાં આવ્યું છે. તો અહીં ફાસ્ટેગ અને કેમેરાની મદદથી ટોલ ઓટોમેટિક કપાશે. તો તેની મદદથી દ્વારકા એક્સપ્રેસ વે ઉપર જામની પણ સમસ્યા નહીં રહે. બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાહુલ ગાંધીનું મોટું નિવેદન, કહ્યું કે કોંગ્રેસના નેતા સિંહ છે, આરએસએસમાં દમ નથી. જ્યાં દોસ્તો હરિયાણામાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વિજય સંકલ્પ યાત્રા ચાલુ છે, જે દરમિયાન તેમણે સંબોધન કરતા કહ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ સિંહ છે, પરંતુ આરએસએસમાં કોઈ દમ નથી. તો આ લોકો મને જોઈને સંતોષાઈ જાય છે. તો હું લોકસભામાં પણ ભાષણ આપું છું ત્યારે પણ પીએમ નરેન્દ્ર મોદી વોકઆઉટ કરે છે અને હું ભાજપ અને મોદીને પણ નફરત નથી કરતો તેમ પણ જણાવ્યું હતું. આગળ દોસ્તો વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પૂરગ્રસ્ત રાજ્યોને રૂપિયા છસો ને પંચોતેર કરોડની સહાયની જાહેરાત થઈ છે. જ્યાં દોસ્તો કેન્દ્રએ ગુજરાત, મણિપુર અને ત્રિપુરા જેવા પૂરથી પ્રભાવિત રાજ્યોને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી તેના હિસ્સા તરીકે અને નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી એડવાન્સ તરીકે રૂપિયા છસો ને પંચોતેર કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. તો કેન્દ્ર સરકારે પણ એસડીઆરએફ તરફથી કેન્દ્રીય હિસ્સા તરીકે ગુજરાતને રૂપિયા છસો કરોડ, મણિપુરને રૂપિયા પચાસ કરોડ અને ત્રિપુરાને રૂપિયા પચીસ કરોડ અને એનડીઆરએફ તરફથી એડવાન્સ આપવાની પણ મંજૂરી આપવામાં આવી છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. તહેવારો પહેલા ગ્રાહકોને આંચકો લાગ્યો છે. તો એલપીજી સિલિન્ડરો થયા મોંઘા. જ્યાં દોસ્તો, એલપીજી સિલિન્ડરના નવા ભાવ ગઈકાલે પહેલી ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તો તહેવારો પૂર્વે જ ગ્રાહકોને મોંઘવારીથી ત્રસ્ત થયા છે. તો કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતોમાં લગભગ પચાસ રૂપિયા જેટલો વધારો કરવામાં આવ્યો છે. તો ગઈકાલે દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડરનો ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયા મળતો હતો. જો કે ચૌદ કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતોમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદ આગળ દોસ્તો, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળીએ છીએ. ટ્રેન અકસ્માત અટકાવવા માટે હવે લોકોમોટિવમાં કવચ સિસ્ટમ લગાવાશે. જ્યાં દોસ્તો, રેલવે મંત્રાલય દ્વારા હવે ટ્રેનોની સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા માટે કવચ ચાર પોઈન્ટ ઝીરોને દસ હજાર લોકોમોટિવમાં લગાવી દેવાની મંજૂરી આપી દેવાઈ છે. તો કવચ સિસ્ટમ આરડીએસઓ દ્વારા મંજૂર કરાઈ છે. તો ટ્રેન અકસ્માત અટકાવવા માટે રેલવે દ્વારા કવચ નામની સ્વદેશી ટેકનોલોજી વિકસિત કરી છે. તો જેમાં રેલવેમાં સાતસો ને નેવ્યાસી કિલોમીટર રેલવે ટ્રેક ઉપર દોડતી નેવું જેટલી ટ્રેનોના લોકોમાં આ સિસ્ટમ લગાવીને તેનો પ્રયોગ પણ સફળતાપૂર્વક કરાયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આ સિવાયના બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો સીએમ ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમૃત મુહૂર્તમાં નર્મદા નીરના વધામણા કર્યા હતા. જ્યાં દોસ્તો, સરદાર સરોવર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો છે. તો ગઈકાલે ડેમ પોતાની મહત્તમ સપાટી એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરે પહોંચતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેવડિયા પહોંચ્યા હતા. તો બાર પોઈન્ટ ઓગણચાલીસ વાગ્યે અમૃત મુહૂર્તમાં નર્મદાના નીરના વધામણા પણ કર્યા હતા. તો બ્રાહ્મણો દ્વારા મંત્ર ઉચ્ચારણો સાથે નર્મદા નીરના નીરને ચુંદડી, શ્રીફળ, કંકુ, ચોખા અર્પણ કરીને મુખ્યમંત્રી નર્મદા મૈયાની પૂજા અને આરતી પણ કરી હતી. તો દોસ્તો, ફટાફટ આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને રૂપિયા સાડત્રીસ હજારની સબસિડી મળશે. જ્યાં દોસ્તો, બાયોગેસ પ્લાન્ટ માટે પશુપાલકોને સાડત્રીસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. તો બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારોને વૈકલ્પિક ઉર્જા, સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીના સ્ત્રોત પણ મળી રહ્યા છે. તો આજે રાજ્યમાં બોતેરસોથી વધારે બાયોગેસના પ્લાન્ટ કાર્યરત છે, જેના થકી પશુપાલકોની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. તો બાયોગેસ પ્લાન્ટના કારણે ઈંધણ ખર્ચની બચતમાં પણ સુધારો થઈ રહ્યો છે. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચાર હજાર છસો ને પાસઠ ગ્રામ પંચાયતોને મળશે સરપંચો. જ્યાં દોસ્તો, રાજ્યમાં ચાર હજાર છસો ને પાસઠ જેટલી ગ્રામ પંચાયતોના હાલ સરપંચોની જગ્યાએ વહીવટદારથી વહીવટ ચાલી રહ્યો છે. તો હવે સત્યાવીસ ટકા બેઠકો અનામત જાહેર કરવાનો નિર્ણય થતા વર્ષ બે હજાર પચીસના આરંભે જ આવા ગામોમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. તો અનામતના પ્રશ્નના કારણે ચાર હજાર છસો ને પાસઠ જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી થઈ નથી. તો સામે આવેલી માહિતી અનુસાર બે જિલ્લા પંચાયત, સત્તર જેટલી તાલુકા પંચાયત, એકોતેર જેટલી નગરપાલિકાઓની સાથોસાથ ચાર હજાર છસો ને પાસઠ જેટલી ગ્રામ પંચાયતોમાં પણ સામાન્ય ચૂંટણી યોજાઈ શકે છે.
ત્યાર પછીના દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર, જો વરસાદ પડશે તો કરોડો ડૂબશે. જ્યાં દોસ્તો નવરાત્રીને ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે ત્યારે આયોજકો દ્વારા હાલ તડામાર તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. તો તમામ ગ્રાઉન્ડ્સ અને મેદાનોને પણ શણગારવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુએ નવરાત્રી ફેસ્ટિવલ વચ્ચે વરસાદના હાલના રાઉન્ડથી આયોજકો અને ખેલૈયાઓના જીવ તાળવે ચોંટ્યા છે. તો આ પરિસ્થિતિ વચ્ચે ગરબા આયોજકોએ મોટા પાયે ઇન્સ્યોરન્સ પણ લીધા છે. તો જેમાં સુરતમાં પચાસ કરોડના વીમા સાથે ટોપ ઉપર છે. તો ખેલૈયાઓ દીઠ એક એક લાખના વીમા પણ ઉતારાવાય છે. તો દોસ્તો આ સિવાયના બીજા સમાચારની આગળ વાત કરવામાં આવે તો સીએમની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ છે. જ્યાં દોસ્તો આજે ગાંધી જયંતિ નિમિત્તે જાહેર રજા છે ત્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગઈકાલે કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના અન્ય ઘણા બધા અધિકારીઓ અને મંત્રીઓ પણ હાજર રહ્યા હતા. તો ગાંધીનગરમાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ અને પાક નુકસાનીની બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. સાથોસાથ આગામી તહેવારોને લઈને પણ રાજ્યના વિવિધ કાર્યક્રમો બાબતે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારબાદના દોસ્તો બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સોના ચાંદીના ભાવમાં થયો વધારો. જ્યાં દોસ્તો ગઈકાલે સોના અને ચાંદીના ભાવમાં વધારો નોંધાયો હતો. તો ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમતમાં બસો રૂપિયાનો વધારો થઈને પંચોતેર હજાર ત્રણસો ને સત્તાણું રૂપિયા થયો છે. તો પહેલા તેની કિંમત પંચોતેર હજાર એકસો ને સત્તાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે હતી. તે જ સમયે ચાંદીના ભાવમાં પણ આઠસો ને આડત્રીસ રૂપિયા વધીને નેવું હજાર બસો ને આડત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામે થઈ છે. તો અગાઉ પણ ચાંદીનો ભાવ નેવ્યાસી હજાર ચારસો રૂપિયા હતો. ત્યારબાદના દોસ્તો બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીમા ઉપર સ્થિતિ સ્થિર છે પરંતુ સામાન્ય નથી. જ્યાં દોસ્તો આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર ત્રિવેદીએ પૂર્વ લદ્દાખમાં એલએસીના મુદ્દાઓને ઉકેલવા માટે ભારત અને ચીન વચ્ચે ચાલી રહેલી વાતચીતને લઈને મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જ્યાં સુધી બે હજાર વીસ પહેલાની સ્થિતિ પુનઃસ્થાપિત ન થાય અને સંપૂર્ણ ડિસએંગેજમેન્ટ ન થાય ત્યાં સુધી સ્થિતિ તંગ છે. અને વિશેષમાં કહ્યું કે અમે પણ ઓપરેશનલ રીતે રેડી છીએ. તો તેમણે આ સિવાય કહ્યું કે સીમા ઉપર સ્થિતિ સ્થિર છે પરંતુ સામાન્ય નથી. ત્યાર પછી દોસ્તો બીજા સૌથી અગત્યના સમાચાર, એફડી સ્કીમની ડેડલાઇનમાં કર્યો વધારો. જ્યાં દોસ્તો નાગરિકોએ વિચારોનું રોકાણ કરે છે અને તેમનું રોકાણ સંપૂર્ણપણે સલામત હોવું જોઈએ અને તેના ઉપરની વ્યાજની આવક પણ વધુ હોવી જોઈએ. તો તે અનુસાર રોકાણ કરવા માટે તેઓ મોટા ભાગે એફડી સ્કીમ તરફ વળે છે. ત્યારે દેશની સૌથી મોટી સરકારી બેંક એસબીઆઈની ચારસો દિવસની વિશેષ એફડી સ્કીમ ખૂબ જ લોકપ્રિય છે, જેનું નામ અમૃત કલશ એફડી સ્કીમ છે. તો તે તેની સમય મર્યાદા પૂરી થાય તે પહેલા જ બેંકે તેને એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી લંબાવી દીધી છે.
ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે ઘટાડા સાથે બંધ થયું હતું શેરબજાર. જ્યાં દોસ્તો, ભારતીય શેરબજાર ગઈકાલે લીલા નિશાન સાથે ખુલ્યું હતું. જો કે કારોબારી સપ્તાહના અંતે શેરબજાર ઘટાડા સાથે બંધ થયું હતું. તો સેન્સેક્સમાં તેત્રીસ પોઈન્ટના મામૂલી ઘટાડા સાથે ચોર્યાસી હજાર બસો ને છાસઠ અંક ઉપર બંધ રહ્યો, જ્યારે નિફ્ટીમાં પણ મામૂલી તેર અંકના ઘટાડા સાથે પચીસ હજાર સાતસો ને છન્નુંના અંક ઉપર બંધ થયો હતો.